સ્વાગત છે દર્શકો Baat Bharat Ki ચેનલમાં. હું ધનંજય શુક્લ, આપનો મિત્ર, જર્નાલિસ્ટ, લોકોનો અવાજ બનનારો. અને આજે ખૂબ ખુશીના સમાચાર, ખુશીની વિષય લઈને આવ્યો છું કે ત્રણ દિવસ પહેલાં ધોરણ બારનું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ ઓનલાઈન બહાર પ્રસારિત કરવામાં આવ્યું. આજે ધોરણ દસ એસએસસીનું પરિણામ બહાર પ્રસારિત કરવામાં આવ્યું અને ગુજરાતનું અને આણંદ જિલ્લાનું ખૂબ સારું રિઝલ્ટ છે. અને ખાસ કરીને ધોરણ દસ, ધોરણ બારમાં એચએસસી, એસએસસીમાં જે વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે, જેમણે ગુણ ગુણ ખૂબ સારા ગુણ મેળવ્યા છે, તે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, હાર્દિક શુભેચ્છાઓ. Baat Bharat Ki ચેનલને ધનંજય શુક્લ તરફથી આપ સર્વને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે તે વિદ્યાર્થીઓના વાલી અને તે વિદ્યાર્થીઓના શિક્ષક કે જેમણે તેમના ભણવા પાછળ તેમની ચિંતા કરવામાં ખૂબ ધ્યાન રાખ્યું છે, તે સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને એક નાનો વિષય લઈશ તો કદાચ તમને ના ગમે તો માફ કરશો, પણ તમારા દીકરા કે તમારી દીકરીએ પોતાની પૂરી મહેનત કરીને પૂરી લગનથી પરીક્ષા આપી હોય અને તે જે ગુણ મેળવ્યા હોય, જે પર્સન્ટેજ મેળવ્યા હોય, જે પર્સન્ટાઇલ મેળવ્યા હોય, અને અત્યારના યુગ પ્રમાણે કહીએ તો ક્લાસ મેળવ્યો હોય એ વન ગ્રેડ કે એ ટુ ગ્રેડ, તો એને જે પણ ટકાવારી આવી હોય, જેટલા ગુણ આવ્યા હોય, એને ગૌરવ થાય તેવું વર્તન કરજો. તેના માથા પર હાથ મૂકીને તેને ખુશી તેની સાથે તમે બાંટજો. ના કરશો એવું કે નેવું ટકા આવવાના હતા અને તારા એંસી ટકા કેમ આવ્યા, નેવું ટકા કે બાણું ટકા લાવ્યો હતો આમાં એડમિશન મળત, હવે તારું ભવિષ્ય બગડી જશે, હવે તને એડમિશન નહીં મળે. એની પર ગુસ્સે થવું કે આપણા દીકરા દીકરી કરતાં વધારે ટકા કોઈ બીજા બાળકના આવ્યા હોય તેનું ઉદાહરણ આપીને આપણા દીકરા દીકરીને કે આપણા વિદ્યાર્થીને એને શરમ લાગે તેવું વર્તન કરવું, કૃપા કરીને એવું ના કરશો. કારણ કે જેટલી મહેનત દીકરાએ કે દીકરીએ, વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીએ કરી છે તે પ્રમાણે તેને ટકાવારી મળી છે. હા, તેને પ્રેમથી, તેને હૂંફ મળે તે રીતે, તેને મારો સાથ આપે છે કોઈ તેવું ફીલ થાય તે રીતે કહેજો કે વાંધો નહીં દીકરા કે દીકરી, આ વખતે તને આટલા ટકા મળ્યા, પણ આવતા વખતે, આવતા વર્ષે વધુ મહેનત કરીશું, તેમાં વધુ તારા પર ટકાવારી આવશે, આપણે વધારે ધ્યાન રાખીશું. આ રીતે વર્તજો. બાકી જાણીએ છીએ આપણે સૌ કે આજકાલ એવો યુગ ચાલી રહ્યો છે કે નાની નાની વાતમાં નાના નાના બાળકો સંતુલન ખોઈ બેસે છે, માનસિક સંતુલન ખોઈ બેસે છે અને ના કરવાના કામને નહીં ભરવાના પગલાં ભરી લેતા હોય છે. માટે ખાસ ચિંતા કરીએ કે આપણા બાળક બાળક બાળકીને જેટલા ટકા આવ્યા હોય તેમાં ખુશ રહીએ અને આપણા બાળક સાથે રહીએ અને પ્રેમથી તેને સાથે એવું વર્તન કરીએ કે તેને વધુ ટકા આવે, વધુ હોશિયાર થાય ભણવામાં, તે તરફ આગળ પ્રયાણ કરીએ. અને એકવાર ફરી ધોરણ દસ બારમાં જે જે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ પાસ થયા છે, ઉત્તીર્ણ થયા છે, સારા ટકાવાળા મેળવ્યા છે, તેમને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. અને તમને જેમાં એડમિશન જોઈએ છે તેમાં મળી જાય અને ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવી ધનંજય શુક્લ શુભકામનાઓ પાઠવે છે. જોતા રહો Baat Bharat Ki. આભાર.